ભાવનગરનો ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા, જેને પોતાના માસૂમ બાળક અને પત્નીને બર્બરતાથી મારી નાખ્યા, માર્યા પછી એમને દાટી દીધા અને આખો કેસ જ્યારે એક પછી એક કડીઓ ભેગી થઈ રહી છે ત્યારે હવે પોલીસ એની પ્રેમિકાને લઈને આવી છે અને આખો કેસ હવે સોલ્વ થવાના આરે છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. શૈલેષ ખાંભલા જેને પોતાની પત્નીને મારી નાખી, મારી અને પછી પત્ની અને બાળકોને મારીને એના જ ઘરથી વીસ ફૂટ દૂર દાટી દીધા. દાટ્યા પછી એના ઉપર ગાદલા અને બધું જ નાખી અને બે દિવસ પછી પોલીસ સ્ટેશન ગયો. પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ લખાવી કે મારી પત્ની નૈના અને મારા બે બાળકો, જેની એકની ઉંમર નવ વર્ષ અને એકની ઉંમર તેર વર્ષ છે, એ ત્રણેય લોકો ગુમ થઈ ગયા છે. સુરત જવા માટે નીકળ્યા હતા અને પછી ગુમ થઈ ગયા. આખો કેસ દસ દિવસ સુધી પોલીસે તપાસ કરી. એના પછી ઘરથી થોડેક દૂર જે મેદાન હતું ત્યાંથી ત્રણેયના મૃતદેહ મળ્યા અને પછી શૈલેષ ખાંભલા જે ભાગી ગયો હતો એને પોલીસ પકડીને લાવી. સુરતથી જ્યારે એને પકડીને લાવી એના પછી એની પૂછપરછ થઈ. સાત દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. પછી પોલીસને શક થયો કે પત્નીને મારી નાખી ઘરકંકાસના કારણે, એટલે મુદ્દો તો ઝઘડાનો હતો, ઘરકંકાસને કારણે પત્નીને મારી, પણ બાળકોને મારવાનું કારણ શું છે? એના પછી પ્રેમ પ્રકરણ છે કે કેમ એની તપાસ કરવામાં આવી. ખૂબ બધી પૂછપરછ પછી શૈલેષ ખાંભલાએ એ ખુલાસો કર્યો કે એ વન અધિકારી બીજા એક મહિલા છે અને મહિલા વન અધિકારી સાથે એમનું છેલ્લા કેટલાય સમયથી એ પ્રેમ સંબંધમાં છે. ચારેક વર્ષ જેવો સમય થયો છે, લાંબા સમયથી પ્રેમ સંબંધમાં હતા. એ મહિલાને પણ પોલીસ લઈને આવ્યા છે, એની પણ હવે પૂછપરછ થઈ રહી છે. એ વન અધિકારી કોણ છે, કેટલા સમયથી આ સંબંધ હતો, એ બધું જ પોલીસ થોડા સમય પછી ખુલાસો કરશે. અત્યારે બંનેની પૂછપરછ થઈ રહી છે કે જ્યારે શૈલેષ આ બધું કરી રહ્યો હતો ત્યારે શું એ મહિલા જે એની પ્રેમિકા છે એને આ બધી ખબર હતી કે કેમ? એને ખબર હતી કે એનો પ્રેમી આટલા હદ સુધી જશે કે પોતાની પત્ની અને બાળકોને મારી નાખશે? ઘરકંકાસના કારણે પત્નીને મારી નાખે, એટલી ક્રૂરતાથી મારી નાખે, નવ વર્ષના ફૂલ જેવા બાળકોને મારી નાખે અને માર્યા પછી એના મોઢા ઉપર જરા પણ શરમ ન હોય. એ પોલીસ સામે જ્યારે કબૂલ કરતો હોય કે મારી પ્રેમિકાના કારણે અને પ્રેમિકા સાથે રહેવા, પ્રેમિકાને પામવા માટે હું મારી પત્નીને મારી રહ્યો છું, ત્યારે પણ એના મોઢા ઉપર એક શરમ ન હોય. માલધારી સમાજમાં આ જ વાતનો રોષ છે કે એક માણસ ત્રણ ત્રણ લોકોને મારી નાખે છે, બે બાળકોને અને એમના જ સમાજમાંથી આવતી એક મહિલા, એક દીકરીને મારી નાખે છે અને છતાં પણ એને કોઈ શરમ નથી, એટલે એને ફાંસીની સજા આપવામાં આવે. ગઈકાલે માલધારી સમાજના લોકોએ સુરતમાં પણ વિરોધ પ્રદર્શન કર્યો. ત્યાં બેનરો લઈને ગયા કે શૈલેષ ખાંભલાને ફાંસી આપવામાં આવે. કોર્ટમાં જ્યારે શૈલેષ ખાંભલાને લઈ ગયા ત્યારે પણ એ જ થયું. કોર્ટમાં પણ માલધારી સમાજના લોકોએ વિરોધ કર્યો. હવે પ્રેમ પ્રકરણનો ખુલાસો તો થયો છે. પ્રેમિકાને પામવા માટે શૈલેષ આટલી ક્રૂરતા અને આ ખરાબ રીતના પોતાના બાળકોને માર્યા છે. એના પછી એ આખા કેસમાં એટલે એ પ્રેમિકાનો હાથ છે કે કેમ એ પણ પોલીસ શોધી રહી છે અને આગળ બીજા કેટલા લોકો આમાં સામેલ છે, કારણ કે ત્રણ લોકોને મારી અને દાટવા એ એકલો શૈલેષ કરતો હતો કે એની સાથે બીજા લોકો પણ હતા? આ પ્રી પ્લાન હતું, કારણ કે ખાડો પહેલેથી ખોદીને રાખવામાં આવ્યો હતો. તો કેટલા દિવસથી આ બધો જ પ્લાન એ કરી રહ્યો હતો, એ બધી જ વાતના ઘટસ્ફોટ ધીરે ધીરે થશે. એક એક કડી પોલીસ શોધી રહી છે અને સાત દિવસના રિમાન્ડ જ્યારે પોલીસે માંગ્યા છે તો આ સાત દિવસમાં રોજ કંઈક નવું પોલીસને મળે એવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. પ્રેમિકા કોણ છે, કેટલા સમયથી એ સંબંધમાં હતા અને સાથે જ આ બધામાં પ્રેમિકાનો હાથ છે કે કેમ એની તપાસ પણ ચાલી રહી છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.